તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ છે. ત્યારે ભાજપની ભવ્ય જીત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર સુરતની મુલાકાતે આવી રહ્યા છે. આગામી તારીખ સાતમી માર્ચના રોજ સુરતમાં અને તારીખ આઠ માર્ચના રોજ નવસારીમાં પીએમ મોદીની અધ્યક્ષતામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરના લિંબાયત વિસ્તાર સ્થિત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે વૃદ્ધ સહાય પેન્શન યોજના અંતર્ગત જનસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વૃદ્ધ સહાય, વિધવા સહાય અને દિવ્યાંગ સહાય યોજનાના લાભાર્થીઓને એનએફએસએમાં સમાવેશ કરવાની યોજના ઘડવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે અગાઉ પણ મોટી જનસભાને સંબોધી ચૂક્યા છે. જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ સુરતના પ્રવાસે હોય ત્યારે તેમના સ્વાગત માટે ભવ્ય રોડ શોનું પણ આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ મોટા રોડ શો યોજાઈ શકે તેવી શક્યતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત વહીવટીતંત્રના અધિકારીઓએ સુરત લિંબાયતના નીલગિરી મેદાન ખાતે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ સમીક્ષા કરી પોલીસ સહિત તંત્રના અધિકારીઓને જરૂરી સૂચનો પણ કર્યા હતા.